અત્યારે આપણે રાજકોટનો મેળો કરવા જાય છે. વરસાદ આવ્યો છે, અહીંયા ઝાડવા નીચે ઊભા છે આપણે. આ ટિન્ડર પાર્ટી છે આપણે, ટિન્ડર પાર્ટી રેડી છે. ટિન્ડર પાર્ટી
ગાડી લઈને આગળ આવેલા તો આ ભાઈના વાળ થઈ ગયા ખરાબ, તો એ ભાઈ વાળ હરખા કરી લીધા, મારું મોઢું બતાવી દીધું. હવે આ ભાઈને પેટ્રોલ પૂરું થઈ ગયું તો ભાઈ લીલનભાઈ ગયા પેટ્રોલ પુરાવાના, આવી ગયા આ ટિન્ડર પાર્ટી બીજી.
હાલો હાલો મેળામાં હાલો, વરસાદની મોજ મારતા હાલો.
તો હવે આપણે મેળામાં કોણ કોણ આવ્યા એ કે આપણે આ કોણ ને બાડી
મેળામાં બાડીની બેન ખુશી, કેટલી ટ્રાફિક આપણે જોઈ લે આજે.
અમાર ઘરવાળી.
કેમ કે જન્માષ્ટમીમાં પગ મૂકવાની જગ્યા તો હોતી નથી, પણ તોય છતાંય ઝાડવા છતાંય અમે આવ્યા છીએ.
આ તો ફાઇનલી મિત્રો આપણે મેળાની અંદર આવી ગયા છીએ.
ખબર નહીં આ ડાવડા રસ્તે.
આ સ્પેશિયલ લીલનની જોડી,
લીલનની જોડી નહીં,
લીલનની જોડી જ છે. ક્યાં ગયા? આ ત્રણ જણા ભેગા છે. બોલો હવે આ મેળામાં નકરા ભૈયા જ છે, ભૈયા.
નાના જેવા લીલન લીલન ને લીલન થઈ ગયો.
ઊંચા ઊંચા ચકડોળ જોઈને આપણને તો મજા આવી ગઈ, પણ એમાં અડધા બંધ હતા ને અડધા ચાલુ હતા, એટલે કઈ મજા ન આવી, પણ મજા આવી. કાદો કીચડ ને લીલન ને બધું આમાં ભેગું જ હતું આપણે, એટલે ફૂલ મજા આવી ગઈ. જોઈ લ્યો ભાઈ ચકડોળ, જોઈ લ્યો ચકડોળ હો ભાઈ. હા જો ઉડકું જો, આમ જો આ નાના નાના છોકરા બે ગયા, જો મોટું પતલું. હા હા જો કાંગારા વેલા મેળામાં કાંગારા, રાજકોટના મેળામાં કાંગારા જોઈ લ્યો ભાઈ. એ પાછી કપલ જોડીમાં હો ભાઈ. એમાં પાછા જો આ રાધે આલા આઝાદના ગોલા. તમે આનું મ્યુઝિક સાંભળો ખાલી. તો આપણા મેક્સભાઈ બંદૂક મારી ગયા તો કે આપણે મારે બંદૂક જ ફોડવી, બંદૂક જ ફોડવી, બંદૂક જ ફોડવી. ઓલા ભાઈ હાથમાંથી ઝટકીને બંદૂક ફોડી લીધી. પછી બંદૂક ફોડે ને કે હવે કે આ ભાઈને કે વેચી નાખો એ કે બંદૂક કે. આ અમારી ટિન્ડલ પાર્ટી ગમે ને ઇમિટેશનની વસ્તુ બારે ત્યાં ચોટી જાય, ગમે ને ઇમિટેશનની વસ્તુ બારે ત્યાં ચોટી જાય. પછી તો ભાઈ બધાને શું કઈ ખંભે મારીને લઈ જવા પડે, હવે હાલો ભાઈ, હવે હાલો. આ આપણા માનવભાઈ, એને લીલનની કપડા મળી ગયા ને તે લીલનના કપડા વેચવા માંડ્યા. જોજો.
આ મેળાની મોજ જો બધા તમે ગારો જો, તમને મજા જ આવ્યા રાખે. એવો ગારો, ગારો કરો, ગારો મેળાનો ગારો, છોકરીઓ માટે ફાઉન્ડેશન.
હા ભાઈ તો એમ કે ગારો ગારો મેળાનો ગારો. મેં કીધું હાલો હાલો આપણે ગારો પીએ તો મેળા જોડે.
આમાં નકરો નીચે ગારો છે, તો બધા કહે કે આ લેકમીનો કોમ્પેક્ટ પાવડર છે, કોમ્પેક્ટ પાવડર છે. માન માન કરીને બધાને કહે કે હાલો ભાઈ, હાલો ભાઈ, આ લેકમીનો કોમ્પેક્ટ પાવડર નથી, આ ગારો છે, ગારો છે. આપણે જવું બધાને ડ્રેગનમાં બેહવા. તો બધા એને ધક્કા મૂકી કરીને ડ્રેગનમાં જો આટલી લાઈનમાં ચડી ગયા, માન માન ઉપર આવ્યા, ધક્કા મારી મારી, ધક્કા મારી મારી, પછી બધા એને ડ્રેગનમાં બેસી ગયા.
ઓને બીક લાગે એટલે એ તને ન્યા બેઠા હે, જો જોઈ લ્યો. <laughs> હાલો આપણે હવે ફાઇનલી બેહી ગયા ઈ બધાય. આપણે બેહી ગયા ઈ. આ છેલ્લે
તો આપણા માનવભાઈને ભાઈ ઢીંગલિયું ગમતી હતી, એ પાછી ગુલાબી કલરની, કે મારે મારા રૂમમાં એ કે ડેકોરેશન કરવા રાખવી. એ પાછી કે ચશ્મા વાળી લેવી જોઈએ. કે મેં કીધું એલા ચશ્માના નંબર મેં કીધું વધી જાય તને.
અરે મોઢું જોયું ને કાળા કામ કરતું નથી લાગતું. મેળાની મોજ લેવી હોય તો આવજો લોક મેળામાં, સિંધુ સૂર્ય લોક મેળો.
તો હવે આપણે મેળો પૂરો કરી લીધો છે. જો
ગાડામાં આંધાઈ બગડી ગયા છે ટોટલી.
હા, કોમ્પેક્ટ પાવડર માં બધા બગડી ગયા હે.
પોન્ડ્સ પાવડર લગાડવાનો હોય ઘરે જઈને બધાને.
હા હાલે ભાઈ, તમે શું લીધું છે મેળામાંથી ભાઈ?
ઢીંગલિયું આપણી દરી, આમાં આપણું કાંઈ નથી હો, આનું છે.
આ લાવો, આ મેં લીધું છે. આ મેં લીધું હે, લાવો.
જો હા, આને શું લીધું છે ભાઈ? બે ઢીંગલા લીધા છે.
ખબર નહીં કોનું છે. ને મેં તો ભાઈ લીધું છે મેળાની શાન, મેળાની શાન.
આમાં ઈ મારું બકાલું છે. આ દડી
આના વગર મેળો નકામો છે.
ભાઈ, તમે શું લીધું છે ભાઈ મેળામાંથી?
માને તો ઢીંગલી લીધી. આ ભાઈ એના ઘરવાળી આટલું ઢીંગલીઓ લીધી છે.
એ બાડી બાડી લીધી, બાડી.
ફ્યુચર વાઈફ માટે લીધી છે ઢીંગલિયું.
માનુભાઈ, મોટી ઢીંગલી દેખાડો તમારી વાઈફ માટે લીધી.
તો હવે બધાને ભૂખ લાગી ગઈ તો હવે જાવું હોટલમાં જમવા. ખાસ કરીને આને વધુ લાગી છે.
તો હવે અહીંયા આપણો વ્લોગ થઈ જાય પૂરો.
કોઈ નથી લાગી.